બનાસકાંઠા જિલ્લામાં મેઘરાજાએ મચાવેલા હાહાકાર વચ્ચે ડીસામાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારે વરસાદના પગલે શહેરના નવનિર્મિત નાનાજી દેશમુખ ગાર્ડનની દિવાલ ધરાશાયી થઈ ગઈ છે. જોકે સદભાગ્યે આ ઘટના વહેલી સવારના સમયે બની હોવાથી ગાર્ડનમાં લોકોની અવરજવર ઓછી હતી, જેના કારણે એક મોટી જાનહાનિ ટળી છે. પ્રાથમિક માહિતી અનુસાર આજે વહેલી સવારના શરૂ થયેલા ભારે વરસાદને કારણે જમીન ભીની થતાં અને પાણીના પ્રવાહના દબાણથી ગાર્ડનની દિવાલ તૂટી પડી હતી. આ ગાર્ડન વર્ષ બે હજાર અઢારમાં તૈયાર કરવામાં આવ્યો હતો અને તે શહેરના મુખ્ય આકર્ષણોમાંનો એક છે. આ ઘટના ડીસામાં ભારે વરસાદ બાદ સર્જાયેલી તારાજી અને નબળી ગુણવત્તાવાળા બાંધકામોની પોલ ખોલે છે. સ્થાનિક તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે સ્થળ પર પહોંચીને પરિસ્થિતિનો તાગ મેળવવામાં આવ્યો છે. દિવાલ ધરાશાયી થવાના કારણે આસપાસના વિસ્તારોમાં પણ પાણી ભરાયા હતા અને અવરજવરમાં મુશ્કેલી પડી હતી. આ ઘટનાએ શહેરીજનોમાં ચિંતા જગાવી છે અને આગામી સમયમાં આવા બાંધકામોની ગુણવત્તા ચકાસવા અને ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને તે માટે યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠી છે. શું તંત્ર આ ગંભીર બાબતને ધ્યાનમાં લઈને યોગ્ય કાર્યવાહી કરશે તે જોવું રહ્યું.